નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. પીએમ શ્રી વિજાપુર પ્રાથમિક શાળા નંબર 2ના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ દ્વારા ઉત્તરાયણ નિમિત્તે પર્યાવરણલક્ષી કાર્યક્રમ યોજી અને સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર પીએમ શ્રી વિજાપુર પ્રાથમિક શાળા ખાતે ત્યાંના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ દ્વારા જે ઉત્તરાયણના પર્વ નિમિત્તે જે કપાયેલા પતંગ હોય, દોરડા હોય, દોરીઓ હોય, તેઓ ગૂંચળા હોય, તેઓને એકઠા કરી લગભગ 8થી 10 કિલો ગૂંચળાઓ ભેગા કરીને બાળીને નાશ કરવામાં આવ્યો હતો. જ્યારે પ્લાસ્ટિકના જે કાગળ હોય પતંગના, તેને પર પ્લાસ્ટિકની થેલીમાં ભરી અને નાશ કરવામાં આવ્યા હતા. ત્યારે સ્વચ્છતા અંતર્ગત પણ કાર્યક્રમ
પીએમ શ્રી વિજાપુર પ્રાથમિક શાળા નંબર 2ના બાળકો દ્વારા પર્યાવરણ જાગૃતિ અંતર્ગત એક ખૂબ સુંદર કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં ઉત્તરાયણ પૂરી થયા પછી જે દોરીના ગૂંચળા હતા એ પોતાના ઘરે અથવા રસ્તામાં અથવા શાળાના મેદાનમાં હતા, એ એકઠા કરીને એ લગભગ અમે 10એક કિલો જેટલા ગૂંચળા ભેગા કર્યા હતા અને પર્યાવરણ જાગૃતિ અંતર્ગત અમે પક્ષીઓને બચાવવા માટેનું આ અભિયાન બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે સાથે એ સ્વચ્છતા અભિયાન પણ સાથે જોડાયેલું હતું અને એના સાથે સાથે અમે જે પ્લાસ્ટિકના જે કાગળ હતા એ પણ અમે ભેગા કરીને અને પ્લાસ્ટિકની બોટલમાં ભેગા કરવામાં આવેલા હતા. એટલે અમારા બાળકો દ્વારા એક પર્યાવરણ જાગૃતિ માટે એક ખૂબ સુંદર કાર્યક્રમ કર્યો છે અને બાળકોને અને શિક્ષકોને પણ આપણે અભિનંદન પાઠવીએ છીએ. ધન્યવાદ.
વિજાપુર તાલુકાના સરદારપુર પે સેન્ટર શાળા ખાતે ઉત્તરાયણ નિમિત્તે શાળાના સંચાલકો અને શાળાના શિક્ષકો દ્વારા કહી શકાય કે જે કાઇટ ફેસ્ટિવલનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પતંગ ઉત્સવનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાના બાળકો, ભૂલકાઓ મન મૂકીને ઉત્તરાયણના પર્વના રોજ ડાન્સિંગ કરી અને કાર્યક્રમની ઉજવણી કરી હતી.